વિડીયોની અંદર મેસી ટ્રેક્ટર જોઈ રહ્યા છો. આ મેસી ટ્રેક્ટર ટોટલ જવાબદારી સાથે અને વ્યાજબી ભાવે વેચવાનું છે. વિડીયો પૂરો જોતા રહેજો, હું તમને ટ્રેક્ટરની બધી માહિતી આપી દઈશ. વિડીયો સારો લાગે તો લાઇક, શેર અને આવા જ વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. ટ્રેક્ટર છે મેસી દસ પાંત્રીસ ડીઆઈ અને ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે સાવ ઓછી કિંમતમાં. મોડલની વાત કરું તો બે હજાર બેના મોડલનું ટ્રેક્ટર છે. અત્યારે કમ્પ્લેટ, અત્યારે રનિંગ કન્ડિશનમાં, ગેર હાઇડ્રોલિક એન્જિન સારા, ટ્રેક્ટર અંદર કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટર રૂબરૂ ચેક કરી ટેસ્ટ ડ્રાઈવ કર્યા બાદ પણ ખરીદી કરી શકશો. પહેલાં ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક કરજો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની બધી માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર રૂબરૂ લેવા કે જોવા જાવ તો ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક કર્યા વગર જતા નહીં, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયર મીડિયમ કન્ડિશનમાં છે. બાકી ટ્રેક્ટરના ડોક્યુમેન્ટ કાગળિયા પણ કમ્પ્લેટ. બાકી વધારે માહિતી માટે ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક કરી લેજો. બે હજાર બેના મોડલનું ટ્રેક્ટર અને કિંમત એક લાખ એંસી હજાર અંદાજિત. રૂબરૂ સ્થળ પર કિંમત ઓછી થઈ જશે, કિંમત ફિક્સ નથી. તમારે આ ટ્રેક્ટર લેવાનું હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો તાલુકો માલિયા મિયાના, જિલ્લો મોરબી અને સરવદ ગામે જોવા મળશે. મેસી ટ્રેક્ટર લેવું હોય તેમના ઓનરના નંબર કઈ રીતના મેળવવા તો અત્યારે તમે યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય ને તો વિડીયો નીચે નંબર મળશે. ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળી જશે. સત્તાણું બે ચાલીસવાળા નંબર પર ફોન કરી મેસી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.